પહેલો પ્રશ્ન જોઈએ, કયા પાકના ઉત્પાદનમાં ગુજરાત સમગ્ર ભારતમાં પ્રથમ સ્થાને છે? એ બાજરી, બી શેરડી, સી એરંડા કે ડી ઘઉં? તો એનો સાચો જવાબ છે સી એરંડા, જે ગુજરાતમાં 80% થાય છે. ત્યાર પછી બીજો પ્રશ્ન જોઈએ, ગુજરાતનું કયું ગામ ભગતનું ગામ તરીકે પ્રખ્યાત છે? ઓપ્શન જોઈએ, એ ઊંઝા, બી સાયલા, સી અબડાસા કે ડી ડીસા? તો સાચો જવાબ છે બી ચાયલા. કયા જિલ્લામાં આવેલું છે? તો કે સુરેન્દ્રનગરમાં. ત્યાર પછી ત્રીજો પ્રશ્ન જોઈએ, કર્ણાટકનું સૂર્ય મંદિર કયા રાજ્યમાં આવેલું છે? A Odisha, B Uttar Pradesh, C Tamil Nadu કે ડી મધ્યપ્રદેશ? તો કયા જિલ્લામાં આવેલું છે? એ ઓડિશામાં. ત્યાર પછી ચોથો પ્રશ્ન જોઈએ, કયા દિવસને વિશ્વ વાઘ દિવસ તરીકે ઉજવવામાં આવે છે? એ 10 ઓગસ્ટ, બી 9 ઓક્ટોબર, સી 28 મે કે ડી 29 જુલાઈ? તો સાચો જવાબ છે ડી 29 જુલાઈ, જેની કુલ સંખ્યા ભારતમાં 58 છે અને સૌથી વધારે મધ્યપ્રદેશમાં 9. ત્યાર પછી પાંચમો પ્રશ્ન જોઈએ, ગુજરાતનું સૌથી ઊંચું શિખર કયું છે? એ અરવલ્લી, બે ચોટીલા, સી પાવાગઢ કે ડી ગિરનાર? તો એનો સાચો જવાબ છે ડી ગિરનાર, જે 1117 મીટર ધરાવતું હોય. ત્યાર પછી છઠ્ઠો પ્રશ્ન જોઈએ, કયું રાજ્ય મસાલાઓની ભૂમિ તરીકે ઓળખાય છે? A Gujarat, B Karnataka, C Kerala કે ડી મહારાષ્ટ્ર? તો એનો સાચો જવાબ છે સી કેરળ. ત્યાર પછી સાતમો પ્રશ્ન જોઈએ, મધુબની કલા ક્યાંની છે? ઓપ્શન જોઈએ, A Gujarat, B Punjab, C Bihar કે ડી તમિલનાડુ? તો ક્યાંની છે મધુબની કલા? સી બિહારની. ત્યાર પછી આઠમો પ્રશ્ન જોઈએ, ભારતની પ્રાચીન સંસ્કૃતિને ઇતિહાસમાં કયા નામથી ઓળખવામાં આવે છે? A Brahmaputra, B Ganga, C Sindhu કે ડી નર્મદા? તો કયા નામે ઓળખવામાં આવે છે? સી સિંધુ. ત્યાર પછી નવમો પ્રશ્ન જોઈએ, ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? A Rajasthan, B Uttar Pradesh, C Maharashtra કે ડી મધ્યપ્રદેશ? તો એનો સાચો જવાબ છે એ રાજસ્થાન. ત્યાર પછી 10મો પ્રશ્ન જોઈએ. દીનદયાલ બંદરનું જૂનું નામ કયું છે? ઓપ્શન જોઈએ: એ પોરબંદર, બી ઓખા બંદર, સી મુદ્રા બંદર કે ડી કંડલા બંદર? તો એનો સાચો જવાબ છે ડી કંડલા બંદર. 2017માં નામ ફેરવવામાં આવ્યું.